તમારે બધા કેવાનું છે અને ગઢમાં એક પાથર મોટું અને મચા ખુરશી એટલું અમને કરી દેવાનું જે ભાડું થાય વ્યવહાર તમને આપી દઈશ બાકી છે પેલા આપો પછી બાકી

કઈ થાકો આ બંગલો બંગલો કરી લીધો જબડો ચંદુભાઈ સિંહોરા એમને આયા હા સિંહોરા લોકસભા લોકસભા દિલ્હી જવાનું સા ચુવાયા કોરી ના દીકરા દિલ્હી જઈશે સાંસદ બુકેથી સ્વાગત તમારે કરવાનું સમાજ ના આગેવાન તરીકે ઉઠાડજે મને ઉભો કર થવાનું હોય ને વ્યવહાર સવાલ નથી ને તમારું નામ પેલા હે પછી સમાજના મુખ્ય ગ્રુપમાં એક નાખી દો કે સાંજે ચંદુભાઈ શિહોરા ને મામા ના મામાના ગઢમાં પધારતા હોય તો પાંચ વાગે બધા પેલા બસ સ્ટેન્ડ આવી જાવ બસ સ્ટેન્ડ થી સ્વાગત કરી અને ગઢમાં મિટિંગ રાખેલ હોય હા